નમસ્તે ખેડૂત મિત્રો, કૃષિકાર એગ્રોટેક વ્યારા ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક નવી ખેતી લઈને આવ્યા છે. નવી ખેતીમાં જો આપણે વાત કરીએ તો કે જે ચોમાસામાં જ પાક થાય છે એ ખેતી વિશે આજે આપણે વિસ્તારપૂર્વક જાણવાના છે. એ ખેતી કઈ છે? ખેડૂત ભાઈઓ, આપણે આ જોઈ રહ્યા છે મંડપ છે. મંડપમાં વેલાવાળા આપણને ક્રોપ દેખાય છે અને આ દેખાય છે આપણને, આ શું દેખાય છે? કંટોલા. આ કંટોલાનું ફળ છે જે આપણે અત્યાર સુધી આપણે જોઈએ તો એ મધ્ય ગુજરાતમાં આપણને જોવા મળે છે. અને આપણે અત્યારે હાલમાં વ્યારા તાલુકામાં લખાલી ગામમાં છીએ અને અહીંયા આપણે કંટોલાની ખેતી કરવામાં આવેલી છે, આપણે અહીંયા જોવાના છે. તો ખેડૂત ભાઈઓ, આ જે આપણે વિડીયો બનાવવાના છે એ ખૂબ જાણકારીપૂર્વક બનશે, કેમ કે અહીંયા જે ખેડૂત ભાઈએ બનાવેલું છે એમણે બેસલ ડોઝ કઈ નાખ્યું, ક્યારે પ્લાન્ટેશન કર્યું અને અત્યારે કેટલું ઉત્પાદન લે છે અને એમાં કયા કયા કાળજી રાખવી જોઈએ, કયા કયા સ્પ્રે કરવા જોઈએ અને એના માટે આપણે આજે વિસ્તારપૂર્વક આજે ચર્ચા કરવાના છે. જેથી આપણે આજુબાજુમાં નવી ખેતી બનાવવી હોય, કંટોલાની આપણે ચોમાસામાં પ્લાન્ટેશન લેવો હોય અને સારામાં સારો બજાર લેવો હોય તો આપણે એ લઈ શકીએ, એટલા માટે અહીંયા વિસ્તારપૂર્વક આજે માહિતી આપવાના છીએ. તો ખેડૂતભાઈ આપણી સાથે જે જોડાયેલા છે એમને આપણે લેશું. આજે જેમણે બનાવ્યા છે એ એમની સાથે આપણે મુલાકાત કરી અને એમણે જે તકલીફ કે જે મતલબમાં મહેનત કરી છે એના વિશે આપણે આજે વિસ્તારપૂર્વક જાણીશું. તો ખેડૂત ભાઈઓ, ચેનલ પર જો નવા છો તો પ્લીઝ ખેડૂત ભાઈઓ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અવનવી માહિતી મળતી રહે અને કંઈક ને કંઈક ખેતી વિશે તમને સારી માહિતી મળે. ખેડૂત ભાઈઓ, આપણી સાથે જોડાઈ ગયા છે ખેડૂત જેમણે કંટોલા બનાવ્યા છે, એમનો આપણે પરિચય લઈએ.
મારું નામ શૈલેષભાઈ, ગામ લખાલી, તાલુકો વ્યારા, જી તાપી.
હા, જિલ્લો તાપી. હા, હવે હું તમને એમ પૂછું છું કે આજે કંટોલાના અત્યારે મંડપ એકદમ સારામાં સારો દેખાય છે અને તમે સારામાં સારા અહીંયા ખેતી પણ કરી છે અને એક નવી ખેતી છે, પણ આજે નવી ખેતી માટે બી તમારે એક આમ આગળ આયોજન કર્યું હશે, તો આ કંટોલા બનાવવાનું આયોજન તમે કઈ રીતે કર્યું?
હા, એ મારા મનમાં વિચાર આવ્યો કંઈક નવી ખેતી કરી, એના માટે મેં લગભગ જાન્યુઆરીથી જ વિચારેલું હતું એમ.
હા, જાન્યુઆરી મહિનાથી તમે વિચારી દીધું.
જાન્યુઆરીથી વિચારેલું હતું.
હા
એક બે વિડીયો જોયેલા મોબાઈલ પર કંટોલા વિશે, એટલે લાગ્યું કે ચાલો કરી જોઈએ આપણે.
હા, બરાબર.
એટલે જાન્યુઆરીથી તૈયારી કરતો હતો એના માટે મેં.
હા હા, અને આ જમીન જે આપણે જે તૈયાર કરવાની આવે એ તમે ક્યારથી આયોજન કર્યું તૈયારનું?
હા, એ મેં જે જાન્યુઆરીમાંથી શેરડી કપાઈ એટલે પલટી પ્લાવ માર્યો, 2 મહિના જમીન તપી, કલ્ટી મારી, રોટરી મારી,
પલટી પ્લાવ મારીને 2 મહિના જમીન તપાવી. ઓહો, કલ્ટી રોટરી મારીને પછી તપવા દીધું, એટલે અંદાજિત 2 મહિના જમીન થઈ.
પછી તપવા 2 મહિના છોડી દીધું.
પછી આજે તમે બેડ બનાવ્યા છે તો આ બેડની જો વાત કરીએ તો આ પહોળાઈ કેટલી હશે?
આ 5 ફૂટ છે બે
5 ફૂટ પહોળાઈ છે. અને આમાં જે આપણે બેડ તૈયાર કર્યો, તમે ડ્રીપ ને મલ્ચિંગ પાથર્યું, એમાં તમે ખાતરમાં બેસલ ડોઝ ને એવું?
બેસલ ડોઝ કૃષિ કાર્યક્રમમાંથી મેં લીધો છે.
હા, જો ખેડૂત ભાઈઓ, કૃષિકાર એગ્રોટેક દ્વારા અહીંયા બેસલ ડોઝ આપવામાં આવેલો છે અને અહીંયા ટપક અને મલ્ચિંગ પણ વ્યવસ્થિત કરેલું છે અને અહીંયા કંટોલા બનાવ્યા છે એ સારી રીતે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. તો ખેડૂત ભાઈએ ક્યારે પ્લાન્ટેશન કર્યું એના વિશે આપણે થોડુંક જાણીએ. હા,
હા અંકુરભાઈ, આ પ્લાન્ટેશન મેં 29 મે કરેલું.
29 મે. અને આ જે તમારો મંડપ છે એમાં તમે કેટલું સીડ્સ અહીંયા પ્લાન્ટેશન કર્યું છે?
1 કિલો. 1 કિલો.
1 કિલો. અને 1 કિલો જે સીડ્સ છે એ તમે કઈ રીતે એગ્રોમાંથી ખરીદ્યું કે પછી ખેડૂતભાઈ પાસેથી ખરીદ્યું?
એ આ કૃષિકાર એગ્રોટેકમાંથી જ ખરીદેલું છે.
એવું. અને એની કિંમત એમ આ કિલો બિયારણની કંઈ?
2200 રૂપિયા, 22 રૂપિયા.
2200 રૂપિયા. ઓકે. હા શૈલેષભાઈ, આપણે અહીંયા જોઈએ છે કે અહીંયા સારામાં સારું પ્લાન્ટેશન અને જર્મિનેશન પણ સારું છે. તો આમાં જે તમે બે છોડ વચ્ચે કેટલું અંતર રાખેલું છે અને સીડ્સ કઈ રીતે આમાં પ્લાન્ટેશન કર્યું છે?
આમાં બે છોડ વચ્ચેનું અંતર 1.25 ફૂટ છે.
1.25 ફૂટ. હા,
હા, અને એક હોલમાં 5થી 6 બી મૂકવામાં આવેલા છે.
એક જ છોડમાં 5 થી 6 બી એ કેમ મૂકવા માટે આવે?
હા, એક હોલમાં. એ આપણે ગરમીમાં પ્લાન્ટેશન કરતા હોઈએ, ગરમીની લીધે જો અમુક બી નહીં બી ઉગતા હોય, અમુક ઉગતા હોય તો ગરમીને લીધે મરી બી જતા હોય, એના માટે આપણે 5થી 6 બીજ મૂકવામાં આવે.
હમ હમ હા હા, બરાબર છે. ખેડૂત ભાઈઓ, આ શૈલેષભાઈ આપણને જણાવ્યું કે જ્યારે અમે પ્લાન્ટેશન કર્યું એમણે ત્યારે 5 થી 6 બી મૂકવા પડ્યા છે. એટલે એટલા માટે મૂકેલા છે કે કોઈક જર્મિનેશન ના થાય, કોઈક સારું જર્મિનેશન થઈ જાય, એટલે જ્યારે ના થાય ત્યારે આપણે ફરી રિપીટ ના કરવા પડે, એટલા માટે એમણે 5 થી 6 સીડ્સ મૂક્યા છે. અને બીજું બી એક કારણ છે કે જ્યારે નર ના નીકળે, કોઈ વાર બધા નારી જ નીકળે, તો એના માટે બી 5 થી 6 સીડ્સ આપણે મૂકવા જોઈએ. હવે જે તમે અમને જણાવ્યું કે કંટોલામાં જે નર આવે એ આપણને ઓળખી શકાય, એમાં જેમાં ફૂલ નહીં આવે. અને હવે જો આપણે વાત કરીએ તો આમાં જે આપણે ખાતર જે આપણે શેડ્યુલ આપણે આમાં નાખવાનું હોય તો તમે કયું કયા ખાતરો ઉપયોગ કરીને આમાં અત્યારે પ્રોડક્શન લઈ રહ્યા છો?
હા. હાલમાં તો ફળ બેસી ગયા છે એટલે પોટાશ આપ્યું છે, માઇક્રોન્યુટ્રન્સ આપ્યું છે.
હમ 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 બરાબર. અને બીજું પ્લાન્ટેશન થયા પછી કંઈક થોડું ઘણું ખાતર ને એવું કંઈ?
હા, એમાં થોડું ઘણું આપણે વોટર સોલ્યુબલમાં NPK લઈ લીધેલું.
વોટર સોલ્યુબલ NPK. હા હા. જો ખેડૂત ભાઈઓ, આ જે ખેતી છે એ ઓછા બજેટવાળી ખેતી છે, જેમાં બહુ ખાતરને કે એવું કંઈ આપવું પડતું નથી. અને શૈલેષભાઈએ સૌથી સારામાં સારું જે પહેલાં જે ટ્રીટમેન્ટ લેવાની આવે, જે બેસલ જે ડોઝ એમણે ઉપયોગ કર્યો છે, જેના કારણે આટલી સારી મોંઘી ખેતી આપણે જોઈએ તો આનું બજારની વાત કરીએ, બજાર હજુ આપણે ડિસ્કસ કરું શૈલેષભાઈ પાસેથી એમને કેટલું બજાર મળે છે અને શું રેટ મળે છે, એ વિડીયો આપણે અંત સુધી આપણે જોશું તો તમને એ જાણવા મળશે. અને આમાં જે વાત કરીએ તો ઓછા ખર્ચે એમણે અહીંયા આ સારામાં સારું આપણે વાડી જે છે એમણે તૈયાર કરી છે. હવે તમે જણાવ્યું કે પ્લાન્ટેશન થઈ ગયું અને પછી જે આમાં કયા કયા આપણે પગલાં લેવા જોઈએ કે કાળજી માટે, એ તમે કયા કયા લીધા છે આમાં, એ થોડું ખેડૂત ભાઈને જણાવો તો સારું. હા.
પ્લાન્ટેશન કર્યા પછી આપણે પાણી આપવાનું હોય ડ્રીપ દ્વારા, એ પાણી આપ્યું છે.
હમ હા.
ત્યાર પછી તો આમ જોવા જાય તો આ પેલું કુદરતી વસ્તુ છે, એટલે ઉગ્યા પછી એને મેં બહુ ખાસ ધ્યાન નથી આપ્યું, ખાલી પાણી છોડ્યું છે ડ્રીપ દ્વારા.
હમ
ને બીજું કે એક બે સ્પ્રે ઈયળના આપેલા છે.
હમ હમ એક બે સ્પ્રે ઈયળના.
ઈયળના આપેલા છે, બસ.
બરાબર. અને
એના પછી જો છોડ મોટો થાય, ફૂલ બેસવા માંડે એટલે નર ફૂલ જોઈને આપણે નર છોડ ઉખેડવા પડે.
હા, નર છોડ ઉખેડવા પડે.
ઉખેડવા પડે.
તો આમાં તમારે કેવું વધારે નર હતા કે કેમનું હતું?
હા, વધારે માનો ને તમે 10 છોડ પર 5થી 6 નર હોય.
દર છોડ પર પાંચ, દર 10 છોડ 5થી 6 નર હોય.
દર 10 છોડ પર 5થી 6 નર હોય. નર હોય એમાંથી એ ફૂલ પરથી ઓળખાય આપણને.
એ તમે કઈ રીતે ઓળખીને કાઢ્યા? ફૂલ પરથી.
હા.
તો આમાં આપણે ઓળખવા હોય તો અત્યારે, હા, તો નર છોડ જરા બતાવશો તમે અહીંયા?
હા, છે ને. ત્યારે દેખ જાઉં તો.
હા હા
હા, છે છે છે.
હા, કઈ નહીં, ચાલુ રાખો ને. હા હા, આ નરનું ફૂલ છે. હા, એટલે કંટ્રોલ નહીં બેસે, એટલે એ નર છોડ આપણે ઓછા કરવા જોઈએ.
નરનું ફૂલ છે. આના જોડે કંટોલો નહીં બેસે એમ. ઓછા કરવા પડે.
હા હા
રાખવાના હોય 10માંથી એક છોડ રાખી શકાય.
હા, એટલે જ્યારે આપણે પ્લાન્ટેશન કરીએ ત્યારે જો આપણને શરૂઆતમાં કંટોલામાં નર ફૂલ છે એ ખબર પડી જાય તો એ આપણે 10 છોડે એક કંટોલાના નર છોડ આપણે રાખવો જોઈએ, એટલે એ આપણને માટે સારું રહે.
રાખવો જોઈએ, સારું રહે,
અને વધારે નર આવી જાય તો એમાં પ્રોડક્શન આપણને ઓછું મળે.
ઓછું મળે.
શૈલેષભાઈ, તમે અહીંયા અમને પૂરેપૂરી માહિતી એમ કહેવા જઈએ તો કે પ્લાન્ટેશનથી તે અત્યારે હાર્વેસ્ટિંગ સુધી તમે અમને માહિતી આપી છે. તો હવે આપણે જે વાત કરીએ કે સૌથી વધારે જે ખેડૂતને જે રસ હોય છે કે ઉત્પાદન કંટોલાનું, તો આપણે 1 કિલોમાંથી તમે કેટલું ઉત્પાદન અત્યારે લઈ રહ્યા છો અને ભવિષ્યમાં તમે કેટલું ઉત્પાદન લઈ શકો એમ છો?
હા, ઉત્પાદન.
આમાં જે વાડી છે એમાં તમે જે ફળ દેખાય છે એના પરથી તમને શું લાગે છે એ થોડું ખેડૂત ભાઈઓને જણાવો.
હા અંકુરભાઈ, મેં પહેલી વીણી મારી 45 કિલોની હતી.
પહેલી વીણી 45 કિલો.
45 કિલોની હતી. એ વરસાદને લીધે થોડીક ઓછી હતી, પણ હમણાં ઉઘાડ છે ને આમ તો આજે ફળ દેખાય છે એટલે આ વીણીમાં કદાચ ડબલ થઈ જશે.
હા, બરાબર.
હા, 80 કિલોની આજુબાજુ નીકળી જશે.
ડબલ એટલે 80 કિલો, 100 કિલોની આજુબાજુ. હા, અહીંયા આપણે આ વેલા પર જોઈએ તો આ 1 2 3 4 5 6 7 8 9, એટલે આપણે એક જ વેલા પર સારામાં સારું આપણને પ્રોડક્શન અહીંયા જોવા મળે છે.
હા, એના પર આ હમ
આ બાજુ પણ જોઈએ તો 1 2 3 4 આ રીતે અહીંયા પ્રોડક્શન છે.
હમ હમ
એટલે આપણે જોઈએ તો સારામાં સારું આપણને મને લાગે છે કે પ્રોડક્શન હજુ તમારું 100 કિલોથી પણ વધી જશે એવું લાગે છે અહીંયા.
વધશે, વધી જશે, વધશે. જેમ વરસાદ ઉઘાડ આપશે એમ પ્રોડક્શન વધશે.
હા, બરાબર છે.